Primary healthcare નર્સિંગના ઓબ્જેક્ટિવ, જેમાં જીએનસી એક્ઝામિનેશન દ્વારા બે હજાર આઠથી બે હજાર ચોવીસ સુધીમાં પૂછાયેલા તમામ ઓબ્જેક્ટિવને આપણે કવર કરેલ છે. મોટાભાગના પ્રશ્ન પેપરમાંથી ઓબ્જેક્ટિવ આપણે કવર કરેલ છે. ક્યાંય પણ રહી જાય તો ચોક્કસ કોમેન્ટમાં તમે કોમેન્ટ કરીને લખી શકો છો. વિડીયોને પૂરેપૂરો નિહાળો, આપના મિત્રો સાથે શેર કરો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. તો આગળ આપણે પાર્ટ પાંચમાં જોશું મને ઓળખો. આવું પણ જ્યારે પ્રાઇમરી હેલ્થકેર નર્સિંગમાં પૂછાય તો આપણને આવડવું જોઈએ. કેવી રીતે લખવું એ આપણે અગાઉના વિડીયોમાં પણ શીખી ગયા કે હંમેશા મને ઓળખો એ લાઇનમાં જ આવવું જોઈએ, આ જ રીતે આવવું જોઈએ. મારો ઉપયોગ નીડલ કટ કરવામાં થાય તો હબ કટર આ રીતે લખો. મારા લીધે રોગ થવાથી જો દર્દી યોગ્ય સમય સુધી સારવાર ન લે તો હાથ પગના આંગળા ખરી જાય, લેપ્રસી. મારાથી બચવા વાવનું પાણી પીશો નહીં તો ગિની વર્મ. હું શરીરની રોગ પ્રતિકારક શક્તિનો નાશ કરું છું તો માઇક્રો ઓર્ગેનિઝમ. મારો ઉપયોગ ઉલટી બંધ કરવા માટે થાય છે, એન્ટી ઇમેટિક ડ્રગ. મારા લીધે રોગ થવાથી જો દર્દી યોગ્ય તો લેપ્રસી, એ જ વસ્તુ આવી પાછી ફરી. મગજનો મેલેરિયા મારા કારણે થાય છે તો બેક્ટેરિયા. મારાથી બચવા વાવનું પાણી પીશો નહીં, ગિની વર્મ. હું શરીરની રોગ પ્રતિકારક શક્તિનો નાશ કરું છું. તમે એચઆઈવી લખો તો પણ ચાલે, માઇક્રો ઓર્ગેનિઝમ લખો તો પણ ચાલે. હું મનુષ્યના શરીરના આંતરડામાં હૂકની જેમ ચોંટી જાઉં છું, હુકવર્મ. ત્યાર પછી એક વખત આ રીતે પણ પૂછાયેલું હતું કે નીચેની દવાઓની ફક્ત અસર જણાવો. તો કેવી રીતે અસર જણાવવાની હોય? જો તમને આવડતું હોય તો રેન્ટેક દવાનું નામ છે, રેન્ટેક કયા ગ્રુપની છે? એન્ટાસિડ. અને એની અસર શું છે? એસિડિટી ઘટાડવા અપાય છે. ડેરીફાઇલિન તો એન્ટી અસ્થમેટિક, અસ્થમામાં અપાય છે, શ્વાસોશ્વાસ ઓછા કરવામાં અપાય છે. એવિલ એન્ટીહિસ્ટામિનિક, એલર્જી કન્ડિશનમાં અપાય છે. પેરાસિટામોલ એન્ટીપાયરેટિક, તાવ ઓછો કરવામાં અપાય છે. એમ્પિસિલિન એન્ટીબાયોટિક, ચેપ ઓછો કરવા માટે વપરાય છે. આ રીતે જવાબ લખવા જોઈએ. ત્યાર પછી એક વખત આ રીતે પણ પૂછે, નીચેના અર્થ લખો. એચ એસ, તો એચ એસ બધા જ એમના જે શબ્દો છે એ લેટિન વર્ડ્સમાં થતા હોય તો આપણે માત્ર એચ એસ રાત્રે સૂતી વખતે, રાત્રે સૂતી વખતે, એસઓએસ જરૂર પડે ત્યારે, ટીડીએસ દિવસમાં ત્રણ વખત, બીડી દિવસમાં બે વખત, પીસી જમ્યા બાદ. તો ટીડીએસ હોય તો થ્રાઇસ ઇન એ ડે, બીડી હોય તો ટ્વાઇસ ઇન એ ડે, એવું લખવાની કાંઈ જરૂર નથી, માત્ર અર્થ આવડવો જોઈએ. નીચેના શબ્દો લખેલ દવાઓ દિવસમાં કેટલી વાર આપશો? આ રીતે પણ પ્રશ્ન પૂછાયેલો છે. તો કેવી રીતે લખવું? તો ટીડીએસ તો દિવસમાં ત્રણ વખત, ઓડી તો દિવસમાં એક વખત, બીડી તો દિવસમાં બે વખત, એચએસ તો રાત્રે સૂતી વખતે. તો જ્યારે આ રીતે પૂછાય તો આપણે આ રીતે જવાબ લખવાનો થાય. આ હતા કેટલાક આપણા મને ઓળખો અને અગત્યના બીજા પ્રશ્નો. ત્યાર પછીના વિડીયોમાં આપણે જોશું પૂર્ણ સ્વરૂપ આપો. તો પૂર્ણ સ્વરૂપ છે એ ખૂબ પૂછાય છે અને આપણને બધા જ આવડવા જોઈએ. એસઓએસ તો if necessary ન આવડે, જ્યારે જરૂર પડે ત્યારે, એ પૂર્ણ સ્વરૂપમાં જ આવશે. એચએસ તો રાત્રે સૂતી વખતે, એટ બેડ ટાઈમ અથવા તો એટ નાઇટ એવું ન લખો, રાત્રે સૂતી વખતે લખો તો પણ હાલશે. ક્યુડીએસ તો four time in a day, દિવસમાં ચાર વખત. બીડી આ પૂર્ણ પૂર્ણ સ્વરૂપમાં પૂછાય છે, ખરેખર અર્થમાં આવે ટ્વાઇસ ઇન એ ડે એટલે દિવસમાં બે વખત. P R N when required, જ્યારે જરૂર પડે ત્યારે. સ્ટેટ એટ વન્સ એટલે તરત. નેક્સ્ટ પેપરમાં છે ઓડી, ટીડીએસ, બીડી, પીસી. તો ઓડી એટલે એક વખત, ટીડીએસ એટલે ત્રણ વખત, બીડી એટલે બે વખત, પીસી એટલે જમ્યા બાદ. વીવીએમ, જ્યારે વીવીએમ પૂછાય ત્યારે આ રીતે લખો, વેક્સિન વાયલ મોનિટર. ત્યાર પછીના પ્રશ્નમાં પૂછ્યું છે કે એલ બી તો ક્લેબ્સ, લોફ્લસ, બેસિલાઈ. આ રીતે ઇંગ્લિશમાં આવડે તો ઇંગ્લિશમાં, ગુજરાતીમાં આવડે તો ગુજરાતીમાં. V V M vaccine vial monitor. I D D તો iodine deficiency disorder. A F B acid fast bacilli. N S S K નવજાત શિશુ સુરક્ષા કાર્યક્રમ. ત્યાર પછીના પેપરમાં પૂછ્યું છે એસટીડી તો સેક્સ્યુઅલ ટ્રાન્સમિટેડ ડિઝીઝ. ઇંગ્લિશમાં આવડે તો ઇંગ્લિશમાં, ગુજરાતીમાં આવડે તો ગુજરાતીમાં. AIDS acquired immunodeficiency syndrome. A R I તો acute respiratory infection, acute respiratory infection. AYUSH તો આયુર્વેદા, યોગા, યુનાની, સિદ્ધા અને homeopathy. V V M vaccine vial monitor. ત્યાર પછીના પેપરમાં પૂછ્યું છે બીસીજી તો Bacillus Calmette Guerin. B D twice in a day, બે વખત. N T E P National Tuberculosis Elimination Programme. નવો જે પ્રોગ્રામ નામ છે આરએનટીસીપીમાંથી બદલીને એનટીઈપી થયું, National Tuberculosis Elimination Programme. NIPI તો નીપી એટલે National Iron Pulse Initiative, National Iron Pulse Initiative. I L R ice line refrigerator. તો આ હતા કેટલાક ફૂલ ફોર્મ. અને ત્યાર પછી આપણે જોઈએ પૂછાયેલા થોડા વિકલ્પો.
એટલે કે એમસીક્યુ. ઓપીવીનો બુસ્ટર ડોઝ આ માસે આપવામાં આવે તો ઓપીવીનો બુસ્ટર ડોઝ આવે ઓપ્શન બ, સોળથી ચોવીસ માસ. નીચેનામાંથી આ વોટરબોર્ન ડિઝીઝ છે ટાઇફોઇડ, ઝાડા, અ અને બ બંને, ઉપરના તમામ, તો અ અને બંને બ બંને આવશે ઓપ્શન ક. આ રોગમાં ડાર્ક દર્દીને ડાર્ક રૂમમાં રાખવામાં આવે. ટિટેનસ, મિઝલ્સ, ડિપ્થેરિયા, મમ્સ, તો ઓપ્શન અ ટિટેનસ. નીચેનામાંથી કઈ પલ્સ માથાના ભાગમાં લેવાય? ટેમ્પોરલ, કેરોટીડ, રેડિયલ, ફિમોરલ, તો જવાબમાં આવશે ઓપ્શન અ ટેમ્પોરલ. ડેટોલના સોલ્યુશનની સ્ટ્રેન્થ ખાલી જગ્યા હોય તો ઓપ્શન અ એક જેમ વીસ. ત્યાર પછીના વિકલ્પો છે રેડિકલ સારવાર આ રોગમાં આપવામાં આવે મેલેરિયા, ફાઇલેરિયા, ડેન્ગ્યુ, કાલાઆઝાર. તો રેડિકલ સારવાર કયા રોગમાં આપવામાં આવે? તો મેલેરિયામાં આરટી, કેવું કહેવાય? આરટી. તો સારવાર બધી જ યાદ રાખવી પડે. મેલેરિયા હોય તો રેડિકલ ટ્રીટમેન્ટ આરટી કહેવાય, ફાઇલેરિયા હોય તો માસ ટ્રીટમેન્ટ આવે, લેપ્રસી હોય તો મલ્ટીડ્રગ થેરાપી એટલે કે એમડીટી આવે, બરાબર. એડ્સ હોય તો H A A R T કહેવાય, highly active anti retrovirus therapy એવું કહેવાય. તો બધી જ સારવાર આપણે યાદ રાખવાની હોય. ઝાડા હોય તો O R T, oral rehydration therapy. Anaemia હોય તો વિપ્સ કહેવાય, weekly iron folic supplementation programme એનિમિયામાં આપવામાં આવે. તો બધી જ તમારે સારવાર યાદ રાખવી જોઈએ. વેક્સિનને આટલા તાપમાને જાળવવામાં આવે તો ઓપ્શન બ બે સેન્ટીગ્રેડથી આઠ સેન્ટીગ્રેડ. એસઓએસ એટલે ઓપ્શન અ જરૂર જણાય ત્યારે. ફર્સ્ટ એડના શોધક આ છે, તો ફર્સ્ટ એડના શોધક છે ફ્રેડરિચ એસ્માર્ક, ઓપ્શન ડ. Robert Koch, Louis Pasteur, Antony Leeuwenhoek અને એડ્રિચ એક્સમાર્ક, તો એ ફ્રેડરિચ એક્સમાર્ક. ડીપીટી રસીનો ડોઝ આટલો હોય છે, તો ઓપ્શન અ ઝીરો પોઈન્ટ ફાઇવ એમએલ. તો આ હતા કેટલાક મલ્ટી ચોઇસ ક્વેશ્ચન. અને મિત્રો, આવા જ તમામ પ્રકારના વિડીયો આપ યુટ્યુબ ચેનલ રમેશ કૈલા પર નિહાળી શકશો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્રોને આ વિડીયોની લિંક શેર કરો, ચોક્કસ લાઈક કરજો અને જ્યાં પણ આપને જરૂર જણાય ત્યાં કોમેન્ટ કરજો. તમામ પ્રકારના પેપર સોલ્યુશન માટેના પણ વિડીયો અવેલેબલ છે, એમની પીડીએફ પણ અવેલેબલ છે. તો આપ ચોક્કસ માસ્ટર માઇન્ડ એજ્યુ એપ પ્લે સ્ટોરમાં જઈ અને ડાઉનલોડ કરો અને તમામ પ્રકારના સબ્જેક્ટના પૂરેપૂરા સોલ્યુશન આપ નિહાળી શકશો. કોઈપણ પ્રકારના પ્રોબ્લેમ માટે nine six zero one four zero nine eight seven six પર આપ કોન્ટેક્ટ કરી શકો. તો આ હતા કેટલાક પ્રાઇમરી હેલ્થ કેર નર્સિંગના ઓબ્જેક્ટિવનું સોલ્યુશન. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.